ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ. ધોરણ પહેલું, વિષય ગણિત. બાળકો, આપણે આગળ સંખ્યા શીખ્યા છે, સરવાળો કરતા શીખ્યા છીએ, તો આજે આપણે બાદબાકી કરતા શીખીશું બાળકો. સરવાળો એટલે ઉમેરવું એ શીખ્યા ને બાદબાકી એટલે ઓછું કરવું, કાઢી નાખવું, આપી દેવું, એટલે કે બાદબાકી થાય. જો અહીંયા તમને ચિત્ર દેખાય છે બાળકો, તો આજે આપણે બાદબાકી શીખીશું. જુઓ, મારી પાસે અહીંયા બોલ છે. કેટલા બોલ છે? ચલો આપણે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલા બોલ છે મારી પાસે? છ બોલ. તો હું અહીંયા છ લખીશ, બરાબર? આમાંથી એક બોલ મેં નીરવને આપી દીધો. શું કર્યું મેં? નીરવને આપી દીધો. મારી પાસે છ બોલ હતા ને, એમાંથી એક બોલ મેં નીરવને આપી દીધો, તો મારી પાસે થી એક બોલ ઓછો થયો ને બાળકો? જો મેં અહીંયા એક લખ્યું, એક બોલ ઓછો થઈ ગયો મારી પાસે, તો અહીંયા ઓછો થઈ ગયો. આ ઓછાની નિશાની બાદબાકીની નિશાની છે. આ છે એ બાદબાકીની નિશાની છે. આ છે તે બરાબરની નિશાની છે. જો મારી પાસે છ બોલમાંથી મેં એક બોલ નીરવને આપી દીધો, તો હવે મારી પાસે કેટલા બોલ રહેશે? ચલો ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. મારી પાસે કેટલા બોલ રહ્યા બાળકો? પાંચ બોલ રહ્યા. તો અહીંયા આપણે પાંચ લખીશું. જુઓ, ઝાડ ઉપર બે ફૂલ હતા. કેટલા ફૂલ હતા? બે. એક, બે. એમાંથી એક ફૂલ નીચે પડી ગયું. શું થયું અહીંયા? પડી ગયું. એક ફૂલ નીચે પડી ગયું. જો અહીંયા કેટલા ફૂલ છે ઝાડ ઉપર? બે. એક ફૂલ નીચે પડી ગયું, તો ઝાડ ઉપર કેટલા ફૂલ રહ્યા? એક જ ફૂલ રહ્યું. કેટલું રહ્યું? એક. એક પડી ગયું અને એક રહ્યું, એટલે બેમાંથી એક ઓછા થયા.
પડી ગયું એટલે ઓછા થયા, એટલે એક ફૂલ અહીંયા લખશું. જો જો અહીંયા છ બોલમાંથી એક બોલ આપી દીધો આપી દીધો એટલે એક બોલ મારી પાસેથી ઓછો થઈ ગયો, એટલે મારી પાસે પાંચ બોલ રહ્યા. ઝાડ ઉપર બે ફૂલ હતા, એ એમાંથી એક ફૂલ પડી ગયું. પડી ગયું એટલે ઓછા થયા. પડી ગયું એટલે ઓછો ઓછું થઈ ગયું, એટલે ઝાડ ઉપર એક જ ફૂલ છે. આ છે તે ઓછાની નિશાની છે. આ કઈ નિશાની છે બાળકો? બાદબાકી, ઓછાની નિશાની છે. જુઓ, હવે અહીંયા સ્ટાર છે. સોનુ પાસે આ બધા સ્ટાર છે. કેટલા સ્ટાર છે આપણે ગણીએ. હા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. સોનુ પાસે સોનુ પાસે કેટલા સ્ટાર છે બાળકો? છ. ચલો, અહીંયા છ લખ્યા, બરાબર? સોનુએ સોનુ પાસે છ સ્ટાર છે. એમાંથી ડિમ્પલે ત્રણ સ્ટાર લઈ લીધા. ડિમ્પલે શું કર્યું? લઈ લીધા. ડિમ્પલે ડિમ્પલે કેટલા સ્ટાર લીધા? એક, બે, ત્રણ. ત્રણ, બરાબર? તો હવે સોનુ પાસે કેટલા સ્ટાર રહેશે? ત્રણ ડિમ્પલે લઈ લીધા તો સોનુ પાસે સોનુ પાસેના સ્ટાર ઓછા થયા ને? લઈ લીધા એટલે ઓછા થયા, તો આ ઓછાની નિશાની. તો હવે સોનુ પાસે એક, બે અને ત્રણ સ્ટાર રહ્યા. કેટલા સ્ટાર રહ્યા સોનુ પાસે? તારાઓ કેટલા રહ્યા બાળકો? જો, સોનુ પાસે આ છ તારાઓ હતા, સ્ટાર હતા. એમાંથી ડિમ્પલે ત્રણ લઈ લીધા, તો સોનુ પાસે કેટલા રહ્યા હવે સ્ટાર, તારા? ત્રણ. એક, બે, ત્રણ રહ્યા, બરાબર બાળકો? હવે જો, આ ટોપલીમાં લાડુ છે. કેટલા છે આપણે ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલા લાડુ છે? આઠ લાડુ છે. તો અહીંયા આપણે બાળકો આઠ લખીશું. આ આઠ લખ્યા. એમાંથી આ જે લાડુ પડ્યા છે ટોપલીમાં, એમાંથી અમુક લાડુ જયેશ ખાઈ ગયો. કોણ? જયેશ ખાઈ ગયો. કેટલા લાડુ ખાધા જયેશે? ચલો જોઈએ, હા, ગણીએ. એક, બે, ત્રણ, ચાર. જયેશે કેટલા લાડુ ખાધા બાળકો? ચાર લાડુ ખાઈ લીધા.
ખાધા, બરાબર? આ ટોપલીમાં આઠ લાડુ છે, એમાંથી જયેશે ચાર લાડુ ખાઈ લીધા. તો અહીંયા ટોપલીમાંથી ઓછા થયા ને એણે ખાધા એટલે. તો અહીંયા આપણે આ બાદબાકીની નિશાની કરશું. તો આઠ ઓછા ચાર બરાબર કેટલા લાડુ અહીંયા વધ્યા ટોપલીમાં? એક, બે, ત્રણ, ચાર. કેટલા લાડુ વધ્યા? ચાર લાડુ. સમજાણું બાળકો? જુઓ કેવી રીતના દાખલો વંચાય. હવે છ ઓછા એક બરાબર પાંચ, બે ઓછા એક બરાબર એક, બે ઓછા એક બરાબર એક, છ ઓછા ત્રણ બરાબર ત્રણ, છ ઓછા ત્રણ બરાબર ત્રણ, આઠ ઓછા ચાર બરાબર ચાર, આઠ ઓછા આઠ ઓછા ચાર બરાબર ચાર. સમજાણું બાળકો, બાદબાકીના દાખલા કેવી રીતના કરાય, ચિત્ર પરથી કેવી રીતના કરાય અને સંખ્યા એટલે કે દાખલો કેવી રીતના બોલાય, વંચાય? આ વિડીયો તમે જરૂરથી જોજો, એટલે તમને બાદબાકીના દાખલા આસાનીથી કરતા આવડશે. Thank you.